જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં હો? અને સ્વાગત છે તમારું બધાનું ફરી નવા વ્લોગમાં. અને વાગવામાં અત્યારે હે 9. આજે આપણે મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને મમ્મી જો બકાલો લેવા હે, કારેલા સુધારવા બેસી ગયા હે. અને મારે ને નિરાલીને જવાનું હે લાલપુર, તો બે તૈયાર થઈને બેઠી હોય ને જવાનું થાય હે યાર. તો 10 વાગે નીકળશું બે. ક્યાં નીકળું? આપણે છે ને લાલપરથી આવતા રહ્યા ને તે હા હાલત ગંધારી હતી. બપોરા કરીને થોડીક વાર થઈને પોરો વાગે, પોરો બોરો ખાધો ને વાગવામાં કેટલા થઈ ખબર?
આજ એ ખોટલા બોલું નો. એ આઈ રહી સમસ્યું.
2 વાગ્યા ને મોડું થઈ ગયું બધા વાતોમાં ને વાતોમાં. અને સાગરભાઈ લેવા હે. માનામાં કા બે નાખી બાપા, મારે નથી જોતી. એ ઓલી તારો ગોલો લઈ લે.
ઓલું ખોટું બોલતો તો હતી.
તો જો કારી ભાભી હે ને મમ્મી ને સાગર બે અંદર છે.
શું અમે તો ખાઈ લે.
બહુ કા.
સાચું કા મને એમ થયું તું સાગર હાસુ કે હું તો ન્યા ગઈ હતી, હું ચમચી લેવા ગઈ હતી, ખોટું બગાડ્યું કે ચમચી અહીંયા જ હતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં મજામાં. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા વ્લોગમાં. ને અત્યારે વાગવામાં આવ્યા છે 11 વાગ્યા છે. અને અત્યારે આજે આપણે બ્લોગ ચાલુ 11 વાગે કર્યો છે, કેમ કે સવારમાં પાણી આવ્યું હતું તો પાણી ભર્યું, કપડાં ધોયા, બધા નાયા ધોયા. અને કાલ તો આપણે લાલપુર ગયા હતા, કાલનો વ્લોગ તો બહુ બન્યો નથી. અને એટલે આપણે કાલ તો થાકી ગયા હતા, તો પછી આપણે કેન્સલ કરી નાખ્યું. ને આજે અત્યારમાં આપણે સબસ્ક્રાઈબર આવ્યા હતા મળવા, અને તો વયા ગયા ને જે હું આમને રખડું હું એવું બધું છે. ને અત્યારે જો મમ્મી છે ને ગલકન શાક બનાવે છે, મોરે બેઠા બેઠા. અને બાકી તો નિરાલીબેન હવે કંઈક આડાવરું કરે છે, સાગરભાઈ ફોનમાં જોઈએ, એવું બધું કામકાજ ચાલે છે ને વાતાવરણ એકદમ પવન પવન હે. જો વાતાવરણ તમે જોઈ શકો, એકદમ મસ્ત વાતાવરણ છે અત્યારે, ઠંડુ ઠંડુ. આ તડકો નથી, વાદળ છાંયો હોય. તો એવું બધું છે ને આપણે હમણાં તો પછી ઘર ઘરના જ વીડિયો હોય કે બીજું કંઈ નવીન તો આવતું નથી. તો આપણે હું એમ કહેતી હતી કે હવે મારે વીડિયો બંધ કરી દેવા, બ્લોગ બનાવવો નથી. કોક દી કોક દિવસ નાખી તો બધા એમ કહે કે ના તું ચાલુ રાખ વીડિયો બનાવવાનું, જેવો જેટલો ઉતરે એટલો. અને મને થઈ છે આરા વીડિયો બનાવવાનું, કેમ કે પછી કાયમનું દરરોજનું કંઈ નવીન કંઈ ના હોય તો શું કહે કે વ્યૂ એ પણ આવે નહીં, ઘટી જાય. કંઈક નવું નવું હોય તો માણસને જોવાની મજા આવે ને આપણે ઉતરવાની પણ મજા આવે. અને તમને એમ થતું કે આ કાયમને ઉતાર્યા રાખે ને વીડિયો નાખ્યા રાખે, મને નથી ઉકલતા, પણ બધા એમ કે તું ચાલુ રાખ ચાલુ રાખ. તો એ બધું હે ને તમારે બધાને શું કહેવાનું થાય કમેન્ટમાં થોડુંક જણાવી દેજો. હા નામાં જવાબ દેતા રહેજો, વીડિયો બનાવું કે ના બનાવું, એવું બધું હે ને. બાકી તો હવે આડાવરા બધા થાય છે ને એવું બધું છે. મમ્મી ઘીસોડા મોરવાનું કામકાજ કરે છે. ચા પાણી પી ભીં જરાક રાયડું દેતા હતા તો વહી ગયા. તો આપણે હવે એટલું છે ને બગાલું પૂરું કરી લઈ, સુધારવાનું હોય. અને આ બે જો અહીંયા શું કરો છો તમે બે? હા, સાગરભાઈ જો ઉઠીને ત્યારે ફોન જોવા બેસી ગયા. 11 વાગે ઉઠ્યા હે. અને નિરાલીબેનને કંઈક કરવું છે પણ ટાઈમ પાસ કરે હે નહીં, એવું બધું હે. એમ કે આપણે બે રીલ્સ બનાવીએ હાલ, મસ્ત મજાની આઈડિયો મારે કેવી રીલ્સ બનાવી. હવે આઈડિયો હે તારા પાસે?
હજી તો નથી.
વિચાર હો કા? તો હાલો, એવું બધું હે. જો મસ્ત મજાનું આપણે શાક છે, છાશ છે, મસ્ત મજાના રોટલા છે અને મા સાગરભાઈના મેં ઓલો રસ કેરીનો અને અમે બધા બેહીએ ખાવા. તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ. હાલો, જો રૂંઢા થઈ ગયા ને આપણે બધા નુગડા હે ને લેવા હે અને હવે હે ને બધા હકલ નાખી, ઢેગલો કર્યો હોય, પછી આડાવરું બીજું કામકાજ જે છે એ કરશું. બધા નુગડા હવે મમ્મી ધોઈ નાખ્યા હતા ને આપણે બધા હકલવાના હે. તો હવે એક એક કરીને મસ્ત મજાના હકલ નાખી, પછી રૂંઢે હજી તડકા જેવું હે તો પછી ચા પાણી કરશું ને પીહું. હાલો, જો આપણે કપડાં બધા હકલીને મૂકી દીધા હતા અને પછી ચા પાણી પીતા, ચા પાણી પી આપણે એવા હતા હાથ પગ ધોવા અને મમ્મી બધા ભીહું બધી પાડી લીધી. ભીહું હોય ને તો એ રાયડું દી હે, આવું ખબર નહીં તો એવું બધું હે ને. કપડાં બધા હકલીને લઈ લીધા, પીના હે એ બે કેવા છે એવું છે ને. હવે ટાઢી હવામાં બે હવે તો સાંયે બહુ જ ટાઢાપોરની ભીહું બાંધી દીધી હાડામાં ને એ અત્યાર સુધી આપણે બેઠા વર્ત સાંયે અને આડા ઘુમરા મારી ને મમ્મી વાહિંદા કરવા ચાલુ કર્યા એવું બધું છે ને. વળી ઓલા ફરી આમ જાય અને નાસ્તા પાણીનું કંઈક કરી, બીજું તો શું કરું? કરશનભાઈ ઓયણી પૂરીને તૈયાર રાખીએ, ખાતર વાવવું હોય કે વાવણી હાટું તૈયાર કર્યું હોય ખબર નહીં, એ પડ્યું છે. હાલો, જો વાગી ગયા હે અત્યારના 8 થવા આવ્યા હે, થોડીક વાર હે. અંજવારું અત્યારે સારું છે. આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કૃષ્ણ, જય માતાજી. હજી સુધી આપણે ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરતા આવજો અને લાઈક એ અને નાની એવી કમેન્ટ કરતા રહેજો.